આ વિડીયો ગેમની રમત રમવાવાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો. બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા? ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે. Alpesh Kathiriya, Jigisha Patel, Mehul Boghra, Varun Patel. એક તો Alpesh Kathiriya જે રીતે બેફામ નિવેદન આપે છે, તો એને હું જાહેર મંચ ઉપરથી, સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તારી ઉપર 14 14 પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની પાપના પોટલા છે, એ પેલા ધોઈ નાખ, સારા કર્મ કરી નાખ, પછી ગોંડલની ધરતી તારી રાહ જોવે. બીજો Mehul Boghra. મેહુલ બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો, વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે. આપણે બધા એના સાક્ષી છીએ. જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે, જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે, એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી. બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો, કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યો અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા? તમે બધા સાંભળ્યું કે નથી સાંભળ્યું? ભાઈ, બે હાથ ઊંચા કરીને ખાલી એમનેમ નહીં, આજ હું દિલથી આવ્યો છું. બીજી એક બેન છે Jigisha Patel, બરાબર? મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તું તારું ઘર નથી સાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્નો પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે. અને આવા વિઘ્નો સંતોષીઓ લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું, યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને Alpesh Dholariya બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે 2 વાગે તે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે 12 વાગે તે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. બીજું એક એવું અભિયાન હાલે છે કે ભાઈ, ગણેશ જાડેજાની સાથે, જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય, જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની હારે જોડાયેલા હોય, એને કઈ રીતે પાડી દેવા, એને કઈ રીતે બદનામ કરવા, નહીં હલકીને હીન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું, કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી, આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે. બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે.
તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓએ કાયમી માટે તન, મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે અને મારા પરિવાર માટે લોહી 30 વર્ષથી રેડ્યું છે. કદાચ આવા કાર્યકર્તાઓ માટે પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છીએ. એવા લોકોની માથે કોઈ આંગળી ચીંધે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય. અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા અને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને, એ આ જાડેજા પરિવાર નથી ભાઈ. અને ખાસ કરીને વડીલોને, યુવાનોને, માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માંગુ છું કે ભાઈ, આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી. કઈ રીતે આપણો તાલુકો આગળ વધે, કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે, એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઊભું રહેવાનું છે અને આપણા વિસ્તારના, આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે. ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર, જોકે તમે કોઈ ચડ્યા જ નથી, પણ આપણે બીજાને તે ચડવા નથી દેવાના. આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે. અને બીજું એ કે ભાઈ, અહીંયા વડીલો અને યુવાનો બધે પૂરી તાકાતથી ફૂલ ફોર્મમાં મારી જેમ આવ્યા છે. અને બે હાથ હું અહીંથી બોલીશ, Alpesh Kathiriya, Jigisha Patel અને Mehul Boghra અને Varun Patel, તમારા બે હાથ ઊંચા કરીને હાય હાયના નારા લગાવવાના છે. બોલો, તાકાતથી લગાવી શકશો?